જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં અને નવા બ્લોગ સાથે નવું નવું ગાયનું વાસરું અને ગાય તમને જોવા મળશે. અને આજે છે પુત્રદા એકાદશી, તો બધાને એની શુભકામના. અને ગાયને જો આપણે બીજી જગ્યાએ લઈને દોવા જવાની હતી, તો ગાય જ્યાં હાલે છે ત્યાં જ એનું એક જ દિવસનું વાસરું છે એ પણ એની માની હારે હારે હાલે છે. અને ગાયે પગ નીચે દોરી દબાવી દીધી, જેથી કરીને આઘું ન જઈએ કે એની પાસે રહી. નકર કેટલી ઢાળિયામાં ગાયો બાંધી છે તો વાસરું ગમે એ ગાય પાસે જઈએ કે પણ એ ક્યાંય નથી જતું. એની માં જ્યાં જાય છે ત્યાંથી ઢાળિયામાં લી ગાય અહીંયા આવી તો વાસરું પણ એની હારે આવ્યું. અને જ્યાં વાસરું જાય છે ત્યાં પાછળ પાછળ ગાય પણ જાય છે. તો હવે આપણે એનું મિલ્કિંગ કરવાનું છે બીજા ટાઈપનું. એક ટાઈમનું કરી નાખ્યું છે, ખીરું બધું લઈ લીધું થોડુંક. અને એનો આસર જે દુખતો છે એમાં તો પ્રેસિંગ કર્યું, પણ દૂધ આ એવી રીતના દોવાય ન એકાણું, કારણ કે એને બહુ દુખતું હતું અને વધારે પગ લેતી હતી. પણ હવે આપણે એને સ્ટીક જે આવે એ ચડાવી અને પછી એનાથી દૂધ કાઢી લેવું, કારણ કે અંદર રહે તો દૂધ પણ બગડશે, આસળ હાવ બગડી જાય. એટલા માટે એને આપણે કોશિશ કરીએ છીએ તો આપણને દોવા દે તો, કારણ કે દુખાવો પણ એને થતો હશે. હાલો, પેલા વાસરું લઈ લો, ગાયને મૂકી ગયો. બસ ગાયને છૂટી મૂકી ગયો.
દૂધ નથી આવતું.
શું કરશું?
હેઠે બાઉન્ડ રાખો ને, દબાવવા દે ને તો નીકળી જાય કા?
હું તૂટી ગયું નથી પોઈન્ટ, સમજી ગઈ?
અહીં જો ટ્યુબનું મોં આવી. હાશ, આવ્યું. Thank God. હેઠે બાઉન જરૂર પાછળ. આ બંધ હતો, કાલ દોવાણું નતું અને અત્યારે ટ્યુબ ચડાવી છે. ટ્યુબ નહીં પણ શું કહેવાય ને?
ટ્યુબનું ઓલું જ આવે.
હા, એ નળ એ ચડાવી દીધી છે.
ચડાવી.
તો દૂધ આવવા મળ્યું છે તો શાંતિ થઈ ગઈ, કારણ કે એને પણ આસર કાલનો ભરેલો હોય એટલે દુખે ને હળવો થાય. જો કેટલી શાંત થઈ ગઈ છે. ઘડીક તો મને એમ થયું આવશે કે નહીં હવે. હા, એ દવા છે, તું અડતી નહીં હો. તું ભલે આવી ગઈ અત્યારમાં હો. તાર દૂધ પીવું? તારે ગાયનું દૂધ પીવું? બળી ખાવી? બળી? હે, ન્યા છે ન્યા. બપોરનું ટાણું થઈ ગયું છે અને આપણી ગાયોને ઘાસ સારો નખાઈ ગયો છે, જે ગુંદળીની દીધી છે, પાઈ લીધા છે અને મસ્ત તડકે રહેવા દીધી છે. જે ગાય વિયાણી એને અને થોડું થોડું ખાય છે, એને ગુંદળી બહુ ભાવતી નથી. પણ હવે જોઈ છે હાંજના એને ઝીંઝવો વાટીને નીરશું. બાકી તો સારું અત્યારે કાંઈ નીરા હે નહીં, વિયાણી તાજી એટલા માટે. અને બળે આપણે બપોર પછી બનાવશું, અત્યારે ટાઈમ નહોતો એટલા માટે. અને જેનીના પપ્પા આવી ગયા છે અત્યારે બધા માટે, શુભમ, જેની, મા, દાદા બધા માટે શાક નથી બનાવ્યું.
બધા માટે હુકી ભાજી બનાવી નાખી છે, કારણ કે થોડુંક શાક પછી બાકી હું ખાવું, રોટલી ને હુકી ભાજી બા અને દાદા ખાઈ લે, હું અને જેની પપ્પા ફરાળ કરી લે. હું આખરે સિમ્પલ સૂકી ભાજી બનાવી, ટમેટા હળદર નથી નાખ્યું, કારણ કે કહેવાય છે કે આપણો ઉપવાસ એટલે ફળ આહાર કહેવાય, તો એક ફળ આહાર કેવી કરી એ ટાઈપ જ બનાવી છે, વધારે મસાલા મરી મસાલા નથી નાખ્યા એટલા માટે. અને જેનીના પપ્પા મોવા ગયા હતા તો લીલી શેવડી ખાઈ ખાઈને તો બધા થાકી ગયા હતા. તો પછી જેની શુભમ કે કાકા કાળી શેવડી લાવજો, કાળી શેવડી લાવજો. કિશન પણ આવી જાય આવતીકાલે, તો કાળી શેવડી લઈ આવ્યા છે. ને બાકી હજી ખીહેરની રસોઈ જે કાંઈ આવી તો બનાવવાનું બાકી છે. અને પૂર્વાજી આપણી હૂતી છે, તો બસ સૂકી ભાજી અત્યારે ફરાળમાં ખાલી કરવાની છે અને ફ્રૂટ અને ફૂકી ભાજી, બીજું કોઈ વસ્તુ નહીં. તો અત્યારે આપણે ઠાકોર સવારે આપણે ચીકુનો જ્યુસ બનાવીને પીધું હતું, તો જેનીના પપ્પાએ પણ પીધું હતું અને ભગવાનને ઠાકોરજીને ધર્યું હતું. અત્યારે સૂકી ભાજી બનાવી દીધી છે, એ પણ ધરી દઈ.
જય શ્રી કૃષ્ણ.
હું શેવડી ખાઉં છું અને બધું બગાડું છું. ફળિયામાં જોવો, સૂટી નાખી દીધી, વહેરીમાં નાખી દીધી. પૂર્વા મને કવરાવે છે કા. તો આજે જ શેવડી લાવ્યા છે અને આજને આજે જો ભાઈ આવતા વેત ચારે ભરોડાએ ખાવાનું શરૂ કરી દીધું. પૂર્વાએ હવાનું નામ નતું લીધું, પણ જેની શુભમ આવે ને એટલે નામ લઈ લે કે મારે ઈ ખાય એટલે ઈ ખાય. પૂર્વા હારવાર નું કામ પણ શરૂ છે અને અહીંયા જો શેવડી ખાવાનું કામ શરૂ છે.
હેલો.
પૂરા તું ખાશો? હે? સાંજના 5 વાગી ગયા છે, 5:30 થઈ ગયા. આમ તો બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું કા? તો બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે ને આપણી આ ગાય બાકી છે, તાજી વિયાણેલી છે ઢેલ. અને વાસળી તો મસ્ત બેહી ગઈ છે અને રાહ જુએ છે. પછી એને થોડીક વાર લાગશે, કારણ કે બધી ગાયોનું મિલ્કિંગ થઈ જાય પછી એને નિરાતે શાંતિથી દોવું, કારણ કે એને થોડીક વાર લાગે છે મિલ્કિંગ કરવામાં. અને એક આસળ માલી પાછું એક આપણે ઓલી ટ્યુબ મૂકીને દોવું પડે એટલે એમાંથી વધારે વાર લાગે. ને કંકુનું મિલ્કિંગ જો છેલ્લું બાકી હતું એ થઈ ગયું છે. અને સૂર્યદેવી જો આથમમાં આવ્યા છે. અને આપણી સુરભી જો, સુરભી એ જેટલી નિરણ હોય એટલી પગમાં કાં ખાવું પીવું ખેર સલામ, ઢીંગાણાના પાર મળે નહીં. ને સુરભીને ખાલી 4-5 દિવસ હાથ નથી દેવાનો કામમાં. તો આમ જુઓ એને કેટલું ચડી ગયો છે, હાથલો કરવો પડે એમ છે, એટલી ધૂળ ચડી ગઈ છે સુરભીને.
ભગલી અને જપસ્વી બે બેઠી છે. સુરભીને જુઓ, હાથલો કરવો છે એટલે પાસે આવે છે ને હમાય ધૂળ સડી ગઈ છે, પણ કંઈ નહીં, આપણે એને કાલ હાથલો કરી આપશું. અત્યારે નહીં હો સુરભી, બહુ મોડું થાય, બહુ મોડું થાય. હજી માલ પાવા તમને પાવી છે, તમને હજી સારો આપવો છે, એટલે અત્યારે નહીં સુરભી, નહીં સુરભી, નહીં નહીં સુરભી. જુઓ, સુરભીને આપણે જેમ ના પડી ને એમ સુરભી પરાણે વાલી થવા આવા. એને એમ કે મને અત્યારે હાથલો ફેરવી દે તો જુઓ, નથી ફેરવવો, નથી ફેરવવો. લે, થોડોક એવો હાથ ફેરવી દો, અત્યારે નહીં હો. તો આજે આપણે મસ્ત એકાદશીનો દિવસ ગયો છે. ટેન્શન ઈ હતી વિયાણી દઈ ગઈ કે ત્રણ આસણનું તો શાંતિથી મિલ્કિંગ કરી લે હું, પણ એક આસણનું શું થાય? તો એનું યાર ટેન્શન હળવું થઈ ગયું. બધું દૂધ કાઢી લીધું હતું એનું તે. અને મસ્ત જો વાસળીને ખબર પડી ગઈ છે કે ટાઈમ થઈ ગયો છે, એટલે ઊભી થઈ ગઈ છે. હા, ખાઈ થોડીક વાર લાગશે. નાસ્તો બધા કપડાં મોડું થયું તો એ બાએ બધા ધોયા અને બધા અમે દોરીએ નાખ્યા, કારણ કે પડદા અને બધું ધોઈ નાખ્યું છે. ઉતરાઈને આવવાની છે એટલા માટે, કારણ કે ઉત્તરાયણની તૈયારી છોકરાઓને હોય બધી કરવાની. આપણે તો ઘર કામ કરવાનું હોય. ઘર સાફ કર્યા છે અને પડદા પડદા બધું ધોઈ નાખ્યું છે. અને જો કેટલો મસ્ત દિવસ હાથમાં છે નાળિયેરીની વચ્ચે.